હવે આપણે પંકજદાસજી મહારાજ પાસેથી ગુરુ પૂર્ણિમા વિશેની થોડા એવા શબ્દો જાણીએ.
જય ગુરુદેવ. સૌ પ્રથમ તો સૌ જીપીએમસીના દર્શક મિત્રો અને સૌ સતપંથ પરિવારના હરિભક્તોને આ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. પાંચ હજાર વર્ષ પહેલાં વેદોના જ્ઞાતા, વેદોના રચયિતા, પુરાણોના રચયિતા વેદવ્યાસનો જન્મ આજના દિવસે થયો હોવાથી એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. ગુરુ એટલે કે મોટું, જે લઘુ ન હોય. ગુરુ એક શક્તિ છે, ગુરુ કોઈ વ્યક્તિ નથી અને ભવબંધનના પાસમાંથી છોડાવે એને ગુરુ કહેવામાં આવે છે. નરેન્દ્રને રામકૃષ્ણ પરમહંસ મળ્યા, નાયાજી મહારાજને સદગુરુ મહારાજ મળ્યા, વાલિયા લૂંટારાને નારદ મુનિ મળ્યા અને ત્યારથી એમના જીવનમાં એક પરિવર્તન થયું. વ્યક્તિને શિક્ષિત કરે, આધ્યાત્મિક લાઇનમાં ચડાવે અને દરેક ક્ષેત્રે ખૂબ ખૂબ માર્ગદર્શન આપી અને પ્રગતિ કરાવે એનો એ વ્યક્તિનું વિશેષ મહત્વ હોય છે અને એને ગુરુ તરીકે કહેવામાં આવે છે. રામકૃષ્ણ પરમહંસના જીવનમાં એક પ્રસંગ છે. એક દિવસે નદી કિનારે બેઠા હતા, એમને કોઈકે પ્રશ્ન કર્યો કે જીવનમાં ગુરુનું મહત્વ શું છે? એ વખતે રામકૃષ્ણ પરમહંસે એમને એમ કહ્યું કે સામે શું દેખાય છે? એને કહ્યું કે હોડી છે. આ હોડીથી જો નદી પાર કરવી હોય તો કેટલો સમય લાગે? તો એને એમ કીધું કે કદાચ વીસેક મિનિટ થાય. એની બાજુમાં શું ઊભું છે? તો કે એની બાજુમાં એક સ્ટીમર છે, આગબોટ છે. આ સ્ટીમર સાથે જો નાવડીને બાંધી દેવામાં આવે તો નાવડી કેટલા સમયમાં હોડી પાસ કરી જાય? તો કે તો તો પાંચ મિનિટમાં પાસ થઈ જાય. બસ આ મહત્વ છે જીવનમાં ગુરુનું. એમ આપણું જીવન પણ પ્રેમની, સ્નેહની અને ભાવની સાંકળથી આવો આપણે આપણું જીવન રૂપી નૈયાને સદગુરુ રૂપી આગબોટ સાથે, સ્ટીમર સાથે બાંધી દઈએ કે જેથી આપણી આ નૈયા ભવસાગર પાર કરી જાય. ગુરુ તે ગુરુ, જેમ કહેવાય છે કે હાપુસ કેરી લઈ આવો, લંગડો કેરી લઈ આવો, તોતાપુરી લઈ આવો કે ગમે તે જાતની કેરી લઈ આવો, પણ કેસર એ કેસર, જેમ કેરીનો રાજા કહેવાય છે એમ ગુરુ તે ગુરુ. બસ જીવનમાં જો ગુરુ ના હોય, ગુરુનું નામ ગુરુ એટલે કે પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય તેમને ગુરુ કહેવામાં આવે છે. બસ આજના વિશેષ દિવસે આપ સૌએ આપણા જીવનમાં સદગુરુ, આપણા જીવનના જે ગુરુ મહારાજ હોય એના આદર્શો આપણા જીવનમાં ઉતરે અને ખરા અર્થમાં આપણે સૌ ગુરુ પૂર્ણિમા ઉજવીએ એવી હું ઈચ્છા આશા રાખું છું. અને આજે આ સંત શ્રી નથુરામ બાપા સેવા ટ્રસ્ટમાં હજારો ભક્તોની ઉપસ્થિતિમાં પૂરા હર્ષોલ્લાસ અને ભાવભક્તિમય વાતાવરણમાં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હું પણ નાનપણથી આ સંસ્થા સાથે જોડાયેલો છું. ગુરુદેવ નથુરામ બાપા, બ્રહ્મલીન ગુરુદેવ તુલસી બાપા અને વર્તમાન પ્રગટ ગુરુદેવ શ્રી ચંદુરામ બાપાના સાનિધ્યમાં ખૂબ ખૂબ આધ્યાત્મિક ભાથું સૌ હરિભક્તો મેળવી રહ્યા છે અને આ જ રીતે મેળવતા રહે એવી હાર્દિક શુભકામના પાઠવું છું. હરિઓમ, જય ગુરુ.